આશાપુરા યુવક મંડળ ભાભર દ્વારા માતાના મઢ કચ્છ જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું ભાભરથી પ્રસ્થાન કિલોમીટર દૂર પણ સેવાની આશાપુરા યુવક મંડળ ભાબર દ્વારા માતાના મઢ કચ્છ જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું ભાભરથી પ્રસ્થાન ભાભરથી ત્રણસો ને પચાસ કિલોમીટર દૂર પણ સેવાની સુવાસ ભાભર એક પુણ્યનગરી નગરી કહેવામાં આવે છે ત્યારે ભાભરમાં અનેક પુણ્યના તેમજ સેવાના કાર્યો થાય છે ત્યારે ભાભરના આશાપુરા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ આશાપુરા યુવક મંડળ દ્વારા માતાના મઢ કચ્છમાં ચાલતા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું કેમ્પ કિલોમીટર આગળ વિશાળ સામિયાણામાં ભવ્ય મંડપ ડેકોરેશન સાથે આયોજન કરવામાં આવે છે જ્યાં ભોજન સેવા ચા નાસ્તો ગરમ પાણી આરામ કરવા માટે સુવા માટેની વિશાળ મંડપ મેડિકલ સેવા મોબાઈલ ચાર્જિંગ સેવા ગરમ પાણીની સેવા સહિતની અનેક સેવાઓ આશાપુરા યુવક મંડળ દ્વારા આપવામાં આવે છે જે કેમ્પ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસથી તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસ સુધી પાંચ દિવસ સેવા આપે છે ભાભર તેમજ તાલુકા વિસ્તારના તેમજ કચ્છના વિરાણી તેમજ નકતાણાના સહિતના બસો વધુ સ્વયંસેવકો સેવામાં કાર્યરત હોય છે જેઓ રાત દિવસ ચોવીસ કલાક સેવાઓ આપે છે તેમજ દરેક સમાજના લોકો એકત્ર થઈ આ કેમ્પનું આયોજન કરે છે આ કેમ્પ છેલ્લા ચોવીસ વર્ષથી ચાલે છે અને આ પચીસમાં વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે

અને બધા હુંશે હુંશે માતાજી ની સેવા કરે બોલો આશાપુરા